તો હેલો મિત્રો, કેમ છે બધાને? તો મિત્રો, વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ઘણીવાર પ્રશ્ન થતો હોય કે જાડા અને પાતળા પુરુષોમાંથી કામ કરવાની કોની સાથે કામ કરતી વખતે મજા આવે છે? તો મિત્રો, જો આપણા શરીરમાં વધુ ચરબી હોય અને આપણો વજન વધુ હોય તો મિત્રો, શરીરના અમુક પાર્ટ ઉપર એવી ચરબી હોવાથી આપણો હથિયાર નાનો પણ દેખાય છે અને સ્ત્રી સંતુષ્ટ કરવામાં નાનો પડે છે. એટલે કે જો પેટની ચરબી, સાથરની ચરબી હોય તો છોકરાનો જે હથિયાર હોય છે તે નાનો દેખાય છે, કારણ કે તે ચરબીની વચ્ચે ઘેરાઈ ગયા હોય છે. જો તમે ચરબી ઓછી કરો તો એ લંબાઈ પણ વધે. અને મિત્રો, પાતળા છોકરાની વાત કરીએ તો પાતળા છોકરા વજન ઓછો ના હોવો જોઈએ. ઓછો હોવાથી એ કામ કરતી વખતે મજા ના આવે, એટલે શરીર મીડિયમ હોવું જોઈએ. પણ આ મિત્રો, જેમ છોકરો પાતળો હોય એનામાં ચરબી હોતી નથી, એના કારણે એમના જે હથિયાર હોય છે એ હથિયાર થોડો લાંબો અને મોટો દેખાતો હોય છે, કારણ કે તેના પેટ ઉપર કે સાથરમાં ચરબીઓ દેખાતી હોતી નથી.